ચલાલા નગરપાલિકાની બેદરકારીથી સોસાયટીના લોકો પરેશાન ચલાલાની પંચવટી સોસાયટી પ્રાથમિક સુવિધાથી વંચિત ચલાલામાં આવેલ પંચવટી સોસાયટીમાં રોડ રસ્તા પર કાદવ બનાવવા પંચવટી સોસાયટીનો હોવાથી આ વિસ્તારના લોકો પરેશાન ચોમાસામાં વરસાદી પાણી ભરાતા કાદવ કીચડ જમવાથી લોકો પરેશાન ચલાલા નગરપાલિકાને અવારનવાર રજૂઆત છતાં સોસાયટી પ્રાથમિક સુવિધાથી વંચિત ચલાલા નગરપાલિકા દ્વારા યોગ્ય કરવા ચુવટ્ટી સોસાયટીના લોકોની રજૂઆત રિપોર્ટર પ્રતાપભાઈ વાળા અમરેલી ટ્રાવેલ મારુતિ સોસાયટી પાછળ પંચવટ્ટી સોસાયટીની અંદર ત્યાંના પંદર વર્ષથી અમુક રસ્તાઓ બાકી રહી ગયેલા હોય તેમાં તંત્ર ધ્યાન આપતું ન હોય ને હાલ ચોમાસાની સિઝન હોય હાલ તાજેતરમાં વરસાદ પડતા અત્યારે બજારમાં કીચડ કાદો ફૂલ થઈ ગયેલ છે જેમાં આવવા જવા માટે તેમજ બાળકોને પણ નાની ગાડીઓ લઈને બહાર નીકળવામાં તકલીફ રહેતી હોય આ આથી તંત્રને ઘણી વખત રજૂઆત કરવા છતાં તંત્રએ કોઈ ધ્યાન આપતા નથી કે નગરપાલિકાના કોઈ અધિકારી પણ આમાં તપાસ અર્થે આવતા ન હોય જે અમારી રજૂઆત હોય ને જેને આગળ મોકલવા વિનંતી છે